મિત્રો, આપણે ઘણા ટાઈમથી આપણે કહેતા હતા કે ધોરણ 10 અને 12 પછી કયા કયા કોર્સ કરવા મિત્રો, તો એના વિશે આપણે સંપૂર્ણ વીડિયો મિત્રો લઈને આવ્યા છીએ. તો આજે ધોરણ 10 પછી અને 12 પછી કયા કયા કોર્સ તે મિત્રો તમે કરી શકો છો, સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. કયા કયા કોર્સ માટે શું કરવું, એમાં શું શું આવે એ તમામ આપણે છે વિગતવાર ડિસ્કસ મિત્રો છે આપણે શોર્ટમાં કરવાના છે. એટલે સન્ડે છે એટલે બધા મિત્રો, ઘણા બધા મિત્રો છે ફ્રી પણ છે, એટલા માટે છે થોડા ઘણા મિત્રો આપણે છે એ જોડાઈ જાય એટલે આપણે છે વીડિયો સ્ટાર્ટ કરવાના છીએ મિત્રો. ને જે મિત્રો લાઈવમાં આવે એને પ્લીઝ મિત્રો વધુમાં વધુ વીડિયો શેર કરો, તો 10 અને 12ના વિદ્યાર્થીઓને પણ માહિતી મિત્રો મળી રહે કે અમારે કયો કોર્સ લેવો, કેટલાથી કેટલા ટકા હોય તો મિત્રો તમે આ કયો કોર્સ લઈ શકો છો ને રસ તમને શામાં છે એના ઉપર મિત્રો થોડોક આધાર રાખે છે મિત્રો. ને ઘણા બધા વાલીઓ એમ કહેતા કે સાયન્સ કરાવવું છે, સાયન્સ કરાવવું, મિત્રો એવું ન હોય. જે વિદ્યાર્થીને જેમાં રસ હોય મિત્રો, એને જે રસ હોય એ જ ફિલ્ડમાં મિત્રો એને જવા દેવામાં આવે, જે કોર્સ એને કરવો હોય, બરાબર. હવે તો આપણે છે થોડા ઘણા મિત્રો જોડાય એટલે આપણે લાઈવ સેક્શન સ્ટાર્ટ કરી દેવાના છે કે ધોરણ 10 અને 12માં કયા કયા કોર્સ કરવાના છે, એમાં કયા કોર્સમાં કેવું રહેશે, વિદ્યાર્થી કેવા હોય, નબળા હોય તો કયા કોર્સમાં મોકલવા અને વધારે હોશિયાર હોય તો એને કયો કોર્સ કરવો, એના માટે શું હોય છે, કયા કયા વિષય આવડે તો આ કોર્સ કરાય, તમામ અપડેટ છે મિત્રો. આપણે આ લાઈવ સેક્શનમાં આજે ઘણા ટાઈમ સુધી લાઈવ રહેવાના છીએ, તો થોડા ઘણા મિત્રો જોડાય એટલે આપણે વીડિયો મિત્રો સ્ટાર્ટ કરવા છીએ મિત્રો. વીડિયો આપણે શરૂ કરીએ, બરાબર. તો થોડી ઘણી રાહ જોઈએ, થોડા ઘણા મિત્રો જોડાઈ જાય એટલે, કારણ કે તમે જો વીડિયો મિત્રો જોડાય નહીં તો તમારે મિસ થઈ જાય મિત્રો લાઈવમાં, કારણ કે આપણે થોડા ઘણા મિત્રો જોડાય એટલે વીડિયો છે સ્ટાર્ટ કરવાના છીએ કે ધોરણ 10 12 પછીના કોર્સ કયા કયા મિત્રો કરી શકાય છે, તમામ માહિતી છે આપણે આ લાઈવ સેક્શનમાં આપણે આજે વાત કરીશું. તો મિત્રો જે જે આવે છે એ પ્લીઝ આવો વીડિયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવો, લાઇક, બરાબર. તો બધા વિદ્યાર્થીઓ સુધી છે એ આપણે અહીંયા માહિતી સંપૂર્ણ ગુજરાતીમાં માહિતી મિત્રો મળી રહે, બરાબર. તો થોડીક આપણે રાહ જોઈએ, ત્યારબાદ આપણે વીડિયો છે સ્ટાર્ટ કરી દઈએ. એટલે આજ ઘણો ટાઈમ લેવાનો છે મિત્રો, લાઈવ સેક્શનમાં ઘણી બધી ડિસ્કસ છે આપણે લાઈવ સેક્શનમાં આજે કરીશું, બરાબર. લાસ્ટમાં આપણે વાત કરીશું નિપુણ ભારત, જે અત્યારે પીડિલાઇટ દ્વારા પણ ચલાવવામાં આવે છે કે વિદ્યાર્થીનો પાયો મજબૂત કઈ રીતે કરવો, કયા કયા પાસા, બરાબર, તમામ માહિતી છે આપણે લાસ્ટમાં એન્ડિંગમાં એની વિશે વાત કરીશું. અને પહેલાં આપણે વાત જે 10 અને 12 પછી કયા કયા કોર્સ કરવા એના વિશે પહેલાં વાત કરી લઈએ ને ત્યારબાદ લાસ્ટમાં એન્ડિંગમાં આપણે નિપુણ ભારત વિશે વાત કરીશું. એના માટે જે પીડિલાઇટ સંસ્થાઓ દ્વારા છે અલગ અલગ કાર્યક્રમો ચલાવવામાં આવી રહ્યા છે અત્યારે, એના વિશે પણ આપણે લાસ્ટમાં વાત કરીશું. તો આપણે વીડિયો મિત્રો સ્ટાર્ટ કરી દઈએ.
આપણે મિત્રો સૌપ્રથમ વાર જો આપણે વાત કરીએ તો ધોરણ 10ની વાત કરી દઈએ આપણે કે ધોરણ 10 પછી કયા કયા મિત્રો કોર્સ કરી શકાય. પહેલાં કોર્સ વિશે વાત કરીએ અને પછી વિદ્યાર્થીઓ વિશે વાત કરીએ કે આ વિદ્યાર્થી હોય તો એને કયો કોર્સ કરવો, બરાબર? તો આપણે વાત કરીએ પહેલાં સૌપ્રથમ તો આર્ટ્સની વાત કરીએ, આર્ટ્સ, બરાબર? તો આર્ટ્સમાં છે મિત્રો, જે વિદ્યાર્થીઓને ભાષા આવડતી હોય, કોઈ પણ ભાષા હોય, ઇંગ્લિશ, સંસ્કૃત છે, હિન્દી, ગુજરાતી, બરાબર, ભાષા આવડતી હોય તો એના માટે ખાસ કરીને બેસ્ટ ઓપ્શન મિત્રો રહેશે આર્ટ્સ કરવું. આગળની જો કોમર્સની વાત કરીએ મિત્રો, તો તમને ગણતરી, આંકડા છે, નામો છે, બરાબર, ઘણા બધા મોટા મોટા દાખલાઓ મિત્રો પૂછાતા હોય છે. ને આ કોમર્સવાળાને ખાસ કરીને મિત્રો છે, જો એને બેંકમાં છે નોકરીનો ચાન્સ છે મિત્રો વધારે પ્રમાણમાં રહેતો હોય છે. અને તમને જો ગણતરી જે દાખલા આવડતા હોય મિત્રો, તો તમે છે અહીંયા કોમર્સમાં મિત્રો લઈ શકો છો. આગળની વાત કરીએ સાયન્સની મિત્રો વાત કરીએ તો સાયન્સમાં છે મિત્રો વિજ્ઞાન અને ગણિત મેન હોય છે. એમાં બે વિભાગ પડે, ગ્રુપ એ અને ગ્રુપ બી. જે મિત્રોને ગણિત ઓછું ફાવે છે એના માટે ખાસ કરીને ઓપ્શન બી છે. એમાં પણ ઘણી અલગ અલગ ફિલ્ડ છે. ગ્રુપ બીમાં છે મિત્રો તમે નીટ એક્ઝામ આપી અને એમબીબીએસ અલગ અલગ ડૉક્ટરનું ભણી શકો છો, બરાબર? અને ગણિત આવડતું હોય તો એની માટે એન્જિનિયર બની શકો મિત્રો. તમે સારું ગણિત આવડતું હોય તો ગ્રુપ તમે એ રાખી શકો છો, બરાબર? હવે આગળ વાત કરીએ તો ડિપ્લો. જે ડિપ્લો છે મિત્રો એ પણ તમે 10 પાસ પછી ડિપ્લો કરી શકો છો. અલગ અલગ મિશનગીરીમાં તમે કામ કરી અલગ અલગ કંપનીમાં અને સારો એવો પગાર પણ મિત્રો તમે મેળવી શકો છો. મિશનગીરી વિશે તમામ અપડેટ મિત્રો હોય છે ત્યાં. અને છેલ્લે લાસ્ટમાં આપણે જે વાત કરીએ કોર્સ થાય છે એ છે આઈટીઆઈનો કોર્સ મિત્રો. એમાં પણ મિત્રો છે તમારે અલગ અલગ સાધનો વિશે તમને માહિતી આપવામાં આવે છે. ત્યારબાદ પ્રેક્ટિસ કરવામાં આવશે, પ્રેક્ટિકલ કરવામાં. પ્રેક્ટિકલ કર્યા બાદ તમે છે તમારું ઘરનું અથવા પ્રાઇવેટ કામ જે દુકાન છે નાખી શકો અથવા અલગ અલગ કંપનીઓ છે, દાખલા તરીકે ટાટા છે, બરાબર, અમદાવાદ, એવી બધી કંપનીમાં પણ તમે મિત્રો અહીંયા આઈટીઆઈ કરી અને કામ મિત્રો કરી શકો છો. વાત કરીએ તો આપણે 10 પછી જે મિત્રોએ ટકાની રેન્જ છે 60ની આસપાસ હોય મિત્રો, બરાબર, 60થી 55ની 60ની આસપાસ હોય જે મિત્રો હોય એને ખાસ કરી અને આર્ટ્સ કોમર્સ, કારણ કે ગણિત અને વિજ્ઞાનમાં જો વીક હોય એના એટલે જ ઓછા મિત્રો ટકા આવે છે. એના માટે ખાસ કરીને સરળ બેસ્ટ ઓપ્શન મિત્રો આર્ટ્સ રહેશે. અને કોમર્સની વાત કરીએ તો એ કોમર્સવાળા છે 65થી 70 75ની આસપાસ હોય, બરાબર, એ પણ અહીંયા છે એ કોમર્સ કરી શકે છે મિત્રો. અને સાયન્સની વાત કરીએ મિત્રો, જે મિત્રો છે તો વિજ્ઞાન અને ગણિતમાં સારા એવા માર્ક આવેલા હોય અને વિજ્ઞાન અને ગણિત સરસ એવું આવડતું હોય અથવા ફાવતું હોય મિત્રો, તેના માટે બેસ્ટ ઓપ્શન સાયન્સ રહેશે. એમાં જો ગણિત ઓછું ફાવતું હોય મિત્રો તો તમે ગ્રુપ બીમાં પણ જઈ શકો છો મિત્રો.
અને ગણિત ગ્રુપ બીમાં મિત્રો છે સાયન્સની બધી માહિતી, કેમેસ્ટ્રી છે, બાયોલોજી છે, ફિઝિક્સ, આ ત્રણ સબ્જેક્ટ મિત્રો આવતા હોય. સાથે ગૌણ વિષયમાં જ આવી તો મિત્રો આપણે ઇંગ્લિશ અને સંસ્કૃત બંને આવે છે, બરાબર? તો આપણે આ સંપૂર્ણ માહિતી 10 ધોરણ પાસ કર્યા બાદ વિદ્યાર્થીઓને આ રીતના છે. તમે તમારા રિઝલ્ટ જોઈ અને તમે કહી શકો અથવા એને કયા વિષય પર કયા ફિલ્ડમાં જવું રસ છે તો એને પૂછી શકો વિદ્યાર્થીને. અને વાલી કઈ રીતના નહીં, વાલી કે સાયન્સ જ કરવું મિત્રો, તો એ એકદમ ખોટું છે. વિદ્યાર્થીને શેમાં રસ છે મિત્રો એના આધારે છે મિત્રો તમે કામ એને કરાવી શકો છો. હવે આપણે મેઇન ટોપિક છે એના વિશે વાત કરી દઈએ. હવે ધોરણ 12 પછી કયા કોર્સ કરી શકાય એના વિશે પણ આપણે વાત કરવાના હતા, એ પણ અહીંયા વાત કરી શકે છે મિત્રો. ચાર મિત્રો છે એ લાઈવ સેક્શનમાં છે અને લાઈક મિત્રો એક જ છે, તો પ્લીઝ લાઈક કરી દેજો વીડિયો ગમે તો, નકર કશો વાંધો નહીં મિત્રો. આગળની જો વાત કરીએ મિત્રો તો 12 પછી કયા કોર્સ કરી શકાય છે તો એના વિશે વાત કરીએ તો પહેલું આવે બીએ કરી શકો મિત્રો તમે, પછી છે બીએસસી છે, પછી બીએસડબલ્યુ છે, બરાબર? આ ત્રણ કોર્સ છે મિત્રો તમે કરી શકો છો. બીમાં વાત કરીએ તે જે ભાષાના છે તો આર્ટ્સ કરીને આવ્યા છે મિત્રો એના માટે ખાસ કરી અને છે બીએલ છે, બીડબ્લ્યુએસ, પછી બીએસસી છે, બીએસસી છે મિત્રો. જે સાયન્સ કરેલા ઉમેદવાર છે અને જેને શિક્ષક બનવું અથવા કોઈ પણ કંપનીમાં કામ કરવું છે મિત્રો, તો એના માટે બીએસસી છે તમે કરી શકો છો. બીએસસી પછી મિત્રો તમે બીએડ અથવા એમએસસી એમએડ પણ કરી શકો છો મિત્રો. જે મિત્રો શિક્ષક બનવાનું સપનું હોય એના માટે બીએડ કરી અને તમે મિત્રો એમએસસી અથવા બીએડ કરીને પણ તમે 6થી 8ના શિક્ષક મિત્રો બની શકો અને એમએસસી હોય તમે 10-12ના શિક્ષક મિત્રો બની શકો છો. તો આપણે આજે વાત કરી કે આપણે 10 અને 12 પછી કયા કયા કોર્સ લઈ શકાય મિત્રો. એ આપણે ઝાઝો વીડિયો લાંબો નહીં લાઈવ સેક્શનમાં, કારણ કે તમારા બધા પાસે ટાઈમ હોય મિત્રો, એટલે આપણે શોર્ટમાં વીડિયો છે એ બનાવીએ અને તો તમને પણ મિત્રો મજા આવે, બરાબર? તો આપણે આ બે કોર્સ વિશે તમામ અપડેટ મિત્રો મેળવી અને જો આપણે થોડીક વાર માટે જે લાઈવ રહીશું, હજી આની પછી જે વાત કરવાની છે નિપુણ ભારત માટે જે વિદ્યાર્થીઓ જે વાલીઓના બાળકો છે 1થી 5માં ભણે છે, 1થી 8, બરાબર? એ તમામ માટે છે કઈ રીતના છે બાળકને પાયાનું જ્ઞાન કઈ રીતે આપવું, તમામ માહિતી છે આપણે અહીંથી આપવાના છે. તો જે મિત્રો લાઈવ સેક્શનમાં છે વીડિયો ગમે તો મિત્રો ખાસ પ્લીઝ અવશ્ય તમે છે વિડીયોને લાઈક કરતા જજો, બરાબર? તો હજી આપણે વિડીયોમાં છે લાઈવ સેક્શનમાં રહેવાના છે. તો આપણે જે કોઈ મિત્રોને કાંઈ પ્રશ્ન હોય તો તમે અહીંયા લાઈવ સેક્શનમાં તમે કોમેન્ટ કરી શકો છો. તો કોઈ પણ કોર્સ લેવામાં કાંઈ મુશ્કેલી આવતી હોય અથવા કયો કોર્સ લેવામાં કંઈ મૂંઝવણ હોય, એટલા ટકા છે ને આમ કરવું મિત્રો, તો તમે અમે હેલ્પ મિત્રો કરીશું તમને કે
દિવસ ચાલુ નથી.
બરાબર? તો અવશ્ય આ રીતના છે આપણે વિડીયોમાં છે વાત કરીએ તો આપણે 2 મિનિટ, 1 મિનિટ માટે ખાલી રાહ જોઈએ, ત્યારબાદ છે આપણો આગળનો નેક્સ્ટ ટોપિક છે નિપુણ ભારત છે, એના વિશે આપણે વાત કરીશું. આજે કઈ રીતની સંસ્થા ચલાવે છે, બરાબર? તો એ રીતના આપણે માહિતી આપવાના છે. તો આજે આપણે 1 મિનિટ પછી આપણે કન્ટિન્યુ વિડીયોમાં આપણે બનાવી રહીજો મિત્રો. 1 મિનિટ પછી આપણે લાઈવ સેક્શન છે, આપણે નિપુણ ભારત વિશે સ્ટાર્ટ કરી દેવાના છીએ. નિપુણ ભારત છે, બરાબર? એમાં જે સરસ એવો કાર્યક્રમ મિત્રો પીડીલાઇટ દ્વારા છે ચલાવવામાં આવી રહ્યો છે. એના માટે શું તમારે છે રિવ્યુ તમારે આપવા છે એ બધી માહિતી તમારી પાસે મિત્રો આપણે કોમેન્ટ સેક્શનમાં તમારે કહેવાનું રહેશે. તો આપણે વધારે ટાઈમ નહીં બગાડતા મિત્રો, તો આપણે જે આપણે મેઇન ટોપિક વિશે આપણે વાત કરી દઈએ. નિપુણ ભારત 2025 આપણે ઘણી બધી છે. એક આપણે જે પીડીલાઇટ દ્વારા સંસ્થા છે વાગલે ક્લાસ મિત્રો છે એ ચલાવવામાં આવી રહ્યો છે. વાગલે ક્લાસ મિત્રો મતલબ એવો થયો વાંચન ગણન અને લેખન કાર્યક્રમ છે અહીંયા શરૂ છે. વિદ્યાર્થીઓને મિત્રો પાયાથી સારું એવું જ્ઞાન મિત્રો આપવામાં આવે તો વિદ્યાર્થીને આગળ જતા મિત્રો કાંઈ પણ મુશ્કેલી ન આવે, એના માટે સરસ એવી મિત્રો પીડીલાઇટ દ્વારા સંસ્થા દ્વારા કાર્યક્રમ મિત્રો અહીંયા રાખવામાં આવેલો છે. તો આપણે એનામાં વાત કરીએ તો એમાં કઈ કઈ રીતના હોય તો એમાં સૌપ્રથમ તો મિત્રો છે 3થી 5માં અત્યારે છે સ્ટાર્ટ છે, 6થી 8માં પણ મિત્રો શરૂ છે. જો વિદ્યાર્થીને મિત્રો પાયામાં જ્ઞાન આપવાની જો આપણે વાત કરીએ તો એમાં છે મિત્રો સૌપ્રથમ તો આપણે સંખ્યા જ્ઞાનથી આપણે શરૂઆત કરીએ અને ગુજરાતીમાં મિત્રો આપણે જોવા જઈએ તો ગુજરાતીમાં છે મિત્રો કલમથી શરૂઆત કરવામાં આવે છે. ઇંગ્લિશમાં જો આપણે જોઈએ તો એબીસીડીથી મિત્રો શરૂઆત કરવામાં આવે છે, બરાબર? તો આપણે પહેલાં વાત કરીએ તો ગણિતની પહેલાં વાત કરી દઈએ મિત્રો. સંખ્યા જ્ઞાનની ઓળખ થઈ જાય મિત્રો, ત્યારબાદ છે એમાં સંખ્યા કઈ રીતના મોટી છે, કઈ સંખ્યા નાની કહેવાય એ માહિતી આપવામાં આવે છે. ત્યારબાદ તરત પહેલાંની સંખ્યા કઈ રીતના હોય અને તરત પછીની સંખ્યા કઈ, દાખલા તરીકે આપણે વાત કરીએ 15 પહેલાંની સંખ્યા કઈ રીતના આવે તો વિદ્યાર્થીને ખબર હોય 15 પહેલાં કયું આવે તો 15 પહેલાં 14 આવે. આ રીતના તમામ છે આપણે માહિતી આપતા હોય છે. પછીની વાત કરીએ તો 20 પછી કઈ સંખ્યા આવે તો એ ખબર હોવી જોઈએ મિત્રો કે 20 પછી 21 સંખ્યા આવે, બરાબર? મોટી અને નાની સંખ્યા વિશે પણ આપણે વાત કરી. ત્યારબાદ આપણે સ્થાન કિંમત કઈ રીતના ઓળખવી એ પણ વિદ્યાર્થી મિત્રોને ખબર હોવી જોઈએ, તો એ પણ આપણે શીખવવામાં આવે છે. દાખલા તરીકે કોઈ સંખ્યા છે, 3 સંખ્યા લખી છે, એમાં પહેલી સંખ્યા છે તો એની નીચે લીટી કરવામાં આવે મિત્રો, તો ગણવામાં એકમ દશક સો, તો નીચે જે લીટી હોય એ તમારે કહેવામાં હોય એકમ છે કે દશક છે. તો મિત્રો પહેલા હોય તો એકમ આવે, પછી હોય તો દશક આવે અને લાસ્ટમાં હોય તો 100, બરાબર? તો આ રીતના હોય છે. અને ત્યારબાદ છે આપણે ઘણી બધી એક્ટિવિટી મિત્રો કરાવતા હોય છે પ્રવૃત્તિ દ્વારા મિત્રો, રમત દ્વારા પણ, તો વિદ્યાર્થીને સરળતા મુજબ મિત્રો શીખે એના માટે છે મિત્રો, બરાબર? તો હવે આપણે વાંચન ગણન લેખન વિશે મિત્રો વાત કરી, એમાં સરવાળા છે, બાદબાકી, ગુણાકાર, બરાબર? પછી કોઈ કોયડાઓ છે મિત્રો, સરવાળાના અને બાદબાકીના કોયડા કઈ રીતે ઉકેલવા એ પણ માહિતી આપણે આપવામાં આવે છે. ગુજરાતીમાં વાત કરીએ કક્કો છે, બારક્ષરી અને નવા મૂળાક્ષરો પરથી મિત્રો તમારે કઈ રીતના નવા શબ્દો બનાવવા, તો એના પરથી પણ મિત્રો છે વિદ્યાર્થીને સરસ એવી ઇફેક્ટ પડતી હોય છે.
પછી કોઈ રમત છે અથવા આજે ડિજિટલ બોર્ડ અત્યારે સ્કૂલોમાં આવી ગયા છે, એના દ્વારા પણ વિદ્યાર્થીઓ વધારે પ્રમાણમાં એના જે માઇન્ડમાં છે એ સમજાઈ જાય, એના માટેનો પ્રયત્ન મિત્રો કરીએ છીએ. તો આગળની જો વાત કરીએ તો લેખનમાં મિત્રો છે સુલેખન, લેખન છે મિત્રો, શ્રુત લેખન એટલે આપણે જે બોલીએ વિદ્યાર્થી લખી શકતા હોવો જોઈએ. એ કોઈ ફકરો હોય તો ફકરા આપેલો હોય એની નીચે તમને પ્રશ્ન આપે કે આ પ્રશ્નના તમારા ફકરા પરથી જવાબ અહીંથી ગોતવાના અને ગોતીને તમારે લખવાના રહેશે. તો એ રીતના પણ વિદ્યાર્થી છે સારું એવું કામ મિત્રો કરી શકે છે. ઇંગ્લિશમાં છે, ઇંગ્લિશમાં આપણે 12 ABCD start કરી અને અંગ્રેજી કક્કો છે બાળક્ષરી, બરાબર. અને પછી એના પછી કોઈ પણ છોકરા અથવા છોકરીને ઇંગ્લિશમાં નામ પણ લખતા અથવા પોતાનું નામ લખતા મિત્રો કઈ રીતે શીખવું, કઈ રીતે ઇંગ્લિશમાં લખવું, તમામ અપડેટ મિત્રો આપણે આપીએ છીએ વિદ્યાર્થીઓને. તો વિદ્યાર્થીઓ છે એ સરળ ભાષામાં સમજી શકે, બરાબર. એટલા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. ડિજિટલ બોર્ડનો ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓને વધારે માઇન્ડમાં મિત્રો સમજાઈ જાય છે, બરાબર. તો આપણે આ નિપુણ ભારત યોજના અને આપણે પીડીલેટ સંસ્થા દ્વારા જે સરસ એવા કાર્યક્રમો થાય છે મિત્રો, તો એના વિશે આપણે મિત્રો વાત કરી. તો આપણે લાઈવ સેક્શનમાં ઘણી બધી મિત્રો ડિસ્કસ કરી અને તમે વિડીયો છે મિત્રો વધુ વધુ શેર કરો. પીડીલેટ સંસ્થા દ્વારા પણ એને માહિતી મળે કે અમારું જે કામ કરીએ છીએ એ પણ સરસ એવું કામગીરી છે મિત્રો સ્કૂલોમાં થાય છે. તો આપણે આ રીતના છે નિપુણ ભારત અને વાઘલા ક્લાસીસ સંપૂર્ણ માહિતી આપણે અને 10 અને 12 પછી કઈ કઈ કોર્સ કરવા એના વિશે પણ આપણે લાઈવ સેક્શનમાં ડિસ્કસ મિત્રો અહીંયા કરી છે. આપણે સન્ડે હતો એટલા માટે ખાસ કરીને થોડોક એવો ટાઈમ વધારે લઈએ, કારણ કે ઘણા બધા મિત્રો છે અહીંયા ફ્રી હોય છે એટલા માટે. તો આપણે નેક્સ્ટ વિડીયો કંઈક એવો સરસ એવો મિત્રો માહિતી લઈને આપણે આવશું. અત્યારે ખાસ કરી અને જે વિદ્યા સહાયક ભરતી છે મિત્રો એ શરૂ છે, દિવ્યાંગ ઉમેદવારો માટે છે આ ભરતી છે, તો ખાસ કરીને નોંધ લેજો મિત્રો. આવનારી ઘણી બધી ભરતીઓ છે મિત્રો એ પણ અહીંયા આવવાની છે, બરાબર. એનું સરકારે જે ભરતી કેલેન્ડર છે મિત્રો એ રજૂ કરી દીધું છે, બહાર પાડી દીધું છે, તો એ પણ માહિતી છે આપણે અહીંયા લઈને આવશું. કોઈ પણ નવી અપડેટ આવશે તો પણ અહીંયા આપણા માહિતી મિત્રો અથવા કોઈ વિડીયો બનાવી વિડીયોના માધ્યમથી તમારી પાસે પહોંચાડવાનો મિત્રો પ્રયત્ન કરીશું. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને વધુ વધુ વિડીયો શેર કરો. બાકીના ઉમેદવારને પણ માહિતી મિત્રો મળી રહે કે અહીંયા છે આ ચેનલ પર પણ ઘણી બધી માહિતી મિત્રો મળતી હોય છે અને સચોટ અને સાચી માહિતી મિત્રો આપણે આપવાનો પ્રયત્ન કરીએ છીએ. કોઈ ફેક માહિતી મિત્રો છે આપણે આપતા નથી, બરાબર. ઘણા બધા છે મિત્રો એ ફેક માહિતી પણ મિત્રો આપતા હોય છે. આપણે એકદમ સાચી અને સચોટ માહિતી મિત્રો આપવાનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર. તો આપણે આ રીતના જે આજનો સેક્શન છે આપણે થોડી જ વારમાં મિત્રો અહીંયા પૂરો કરીએ છીએ, કારણ કે ઘણા બધા મિત્રો છે લાઈવ સેક્શનમાં આવ્યા, એ બધા મિત્રોનો દિલથી આભાર મિત્રો વ્યક્ત કરું છું.
અને આવો નવો સપોર્ટ મિત્રો કરતા રહ્યો અને વધારે વધારે વીડિયો શેર કરો કે જે શિક્ષક એજ્યુકેશનને લગતી તમામ માહિતી બીજા વિદ્યાર્થી સુધી તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ માહિતી મિત્રો પહોંચાડો, તેને પણ ખબર પડે કે આ રીતની માહિતી છે અહીંયા આ ચેનલ પર મૂકવામાં આવે છે મિત્રો. બસ, તો આપણે સેક્શન અહીંયા મિત્રો છે એ હવે એન્ડિંગ કરવા જઈ રહ્યા છીએ, પૂરું કરવા જઈ રહ્યા છીએ મિત્રો. હવે તો આપણે આવો જ કંઈક નવો વીડિયો લઈને પાછા આપણે મળશું મિત્રો. ત્યાં સુધી લઈએ રજા મિત્રો. જય હિન્દ, જય ભારત.